વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે દિલ્હીથી. દિલ્હીના ફતેહપુર બેરી વિસ્તારમાં રાત્રે ભીષણ આગની ઘટના બની. ફાયરની 20 જેટલી ગાડીઓ આગને કાબૂમાં લેવા માટે કામગીરી કરી હતી. તો ભીષણ આગને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો દિલ્હીમાં રાત્રે આગનો બનાવ બન્યો હતો. ફાયરની 20 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવાનો પ્રયત્ન કરાયો. સ્થાનીય તંત્ર દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી. દિલ્હીના ફતેહપુર બેરી વિસ્તારની આ ઘટના છે. રાતે ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ફાયરની 20 જેટલી ગાડીઓ પહોંચી હતી ઘટના સ્થળે અને ફાયરના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરાયા હતા. પાણીનો મારો ચલાવી આ ભીષણ આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. તો હાલ નુકસાનીના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ સ્થાનીય તંત્ર દ્વારા પણ સઘન કામગીરી કરવામાં આવી હતી કે આગને જલ્દીથી કાબૂમાં લઈ શકાય. દિલ્હીના ફતેહપુર બેરી વિસ્તારની આ ઘટના છે. રાતે આ ઘટના બની હતી. ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા ઉડતા પણ જોવા મળ્યા હતા. આસપાસના વિસ્તારોમાં પણ આ ધુમાડો પ્રસર્યો હતો. ભીષણ આગના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો સ્થાનીય તંત્ર દ્વારા પણ આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી હતી. આસપાસના લોકો પણ આગના પગલે સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. તો ફાયરને તુરંત આગને પગલે જાણ કરવામાં આવી હતી. 20 જેટલી ફાયરની ટીમ ઘટના સ્થળે આગ બુઝાવવા માટે તુરંત પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તો દિલ્હીની આ ઘટના છે.